રાજકોટ હેડલાઇન્સ ન્યૂઝના ગ્રુપના ઓડિટર અને સિનિયર પત્રકાર જગદીશભાઈ મહેતા ઉપર વ્યારા પોલીસ સ્ટેશનમાં થયેલ ખોટી ફરિયાદ સામે ઓગલેટા તાલુકા પત્રકાર સંઘનું મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું રાજકોટ હેડલાઇન્સ ન્યૂઝ ગ્રુપના ઓડિટર નીડર સિનિયર પત્રકાર જગદીશભાઈ મહેતા ઉપર કહેવાતા આદિવાસી નેતા તુષાર અમરસિંહ ચૌધરીએ વ્યારા પોલીસ સ્ટેશનમાં આદિવાસી સમાજનો ડિબેટ કરી અપમાન કર્યાની ખોટી રીતની પોલીસ ફરિયાદ કરે છે આવી ખોટી ફરિયાદથી સમગ્ર દેશને રાજ્યના પત્રકારોનો અવાજ દબાવવાનો જે પ્રયાસ કરેલ છે તેને ઉગલટા શહેર અને તાલુકા પત્રકાર સંઘ ફક્ત શબ્દોમાં વખોડી કાઢશે આજે પત્રકાર સંઘના પ્રિન્ટ અને ઇલેક્ટ્રિક મીડિયાના તમામ પત્રકારો પ્રેસ ફોટોગ્રાફર કેમેરામેન વગેરે એ મોટી સંખ્યામાં ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપેલ છે અને આવેદનપત્રમાં ચીમકી આપતા જણાવેલ છે કે આગામી દિવસમાં જો આ ફરિયાદ રદ કરવામાં નહીં આવે તો કાયદામાં રહીને પત્રકારો ગાંધી ચીખ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારીય યાત્રકે સમગ્ર ઉપલેટા શહેર પત્રકાર સંઘ દ્વારા આનો વિરોધ નોંધાવી જગદીશુ મહેતા ઉપર થયેલ ખોટી ફરિયાદ પાછી ખેંચવા ઉપલેટા

જગદીશભાઈ મહેતા સામે વ્યારામાં ફરિયાદ થઈ આ ફરિયાદનો ઉપલેટા તાલુકા પત્રકાર સંઘે વિરોધ કરી અને આજે રાજ્યના ગૃહમંત્રીને ઉપલેટા મામલતદાર મારફત આવેદનપત્ર આપી આ ફરિયાદની પૂરી તપાસ કરીને ફરિયાદ રદ કરવાની માગણી કરેલ છે